જય સુરાપુરા બાપા જય માતાજી તો દોસ્તો હું છું આપણો દોસ્ત પિયુષ અજકિયા તો તમે જોઈ શકો છો કેશોદમાં અનોખું વાતાવરણ છે આવા વાદળા કેશોદમાં પહેલી વાર જોવા મળ્યા છે વરસાદની ફૂલ તૈયારી છે દોસ્તો તમે જોઈ શકો છો આપણા કેશોદમાં વાદળછાયું વાતાવરણ વાદળા હાવ નીચે આવી ગયા છે અને ગિરનાર પણ દેખાય છે અહીંયાથી તમે જોઈ શકો છો ગિરનાર પણ અહીંયાથી દેખાય છે આ બે એપાર્ટમેન્ટની વચ્ચેથી તો દોસ્તો વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને યુટ્યુબમાં સપોર્ટ કરતા રહેજો દોસ્તો આપણી નાની એવી આઈડી છે Piyush VLOG ઇઠોતેર ઇઠોતેર તો જય માતાજી જય સુરાપુરા બાપા.